હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા ને જય ફોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સવાર સવારમાં તો ટોર જાય છે અને આપણે જઈએ છીએ વતન વાડીએ.
તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છે ને જો અડધામાં આપણે થઈ ગયા છે. હવે થોડાક એવા બેવડવાના પાથરા રહ્યા છે, તો હાલો કમ્પ્લીટ કરી નાખી. જો આ બેવડવાના છે આપણે.
તો ફાઇનલી મિત્રો જો આપણે પોટકા થોડાક બાંધી દીધા છે અને થોડાકમાં બાકી છે મિત્રો. આજે આપણે રવિવાર છે તો આપણે આવી ગયા છે વાડીએ અત્યારે. જો અત્યારે આપણા મકાઈના પૂળા છે એ લઈ જવાના છે, દસક જેવા છે. હવે આપણે ગાડીમાં જો આગળ નાખવાના છે, ઘેરે લઈ જવાના છે. અને જો આપણે પોટકા થોડાક બાંધ્યા, કેમ કે આપણી પાસે હાડિયું નહોતું બાંધવાનું, એટલે હવે જો અત્યારે એટલું બંધાઈ ગયું. કાલે આપણે આવવાનું ઠેસર, કાલ હાંકવાના છે. એટલે પછી આ એક બાજુ હાંકતા જાય ને એક બાજુ પાછા પાથરા બાંધતા જાઉં. જો આમાં કમ્પ્લીટ છે, ઓલામાં હોય છે કમ્પ્લીટ છે, આપણા ભાગમાં જે જો બાકી છે. અડધા અત્યારે વાળતા હતા, તો હવે હાડિયું પૂરી થઈ ગઈ છે. તો હાલો અત્યારે થોડોક ટાઈમ છે તો આપણે પૂળાને ઘેરે મૂકતા આવીએ. કાલે પાછો સમય નહીં મળે, પછી કોઈ વાડી આવવાનું થાય નહીં, ઓછું થાય આપણે. તો હાલો કાંઈ કહેતો અહીંયા આપણે વાઈટ છે, આ તાર બાંધી ઠેકીને જાવ ને એમાં મિત્રો આ તાર બહુ નડે છે. આ બાજુ લઈ આવવાનું, કેમ કે આ બીજાનું ખેતર છે. જો આમાં ઘઉં હતા એ નીકળી ગયા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને હાલો આપણે હવે કામ સ્ટાર્ટ કરીએ.
ફાઇનલી મિત્રો આપણે જો એક ફેરો નાખી દીધો છે, હજી બે ફેરા થાય, આગળ લઈ આવું પછી આપણે તમને બતાવું. કેમ કે 10-15 પૂળા છે એટલે પછી આપણે ભરી દઈએ. જો ફાઇનલી મિત્રો આપણે લઈ આવ્યા છે, બધી મકાઈ પૂરી થઈ ગઈ. હવે આપણે એને ગોઠવવાની છે. તો ચાલો.
હા, લઈ લા ડબ્બી.
ચાલો મિત્રો આપણે દુકાને આવી ગયો છે. જો નવો પંખો બેટરીવાળો છે, આમાં બેટરીમાં તમારે કેબલ નાખી દેવાનો એટલે ચાલુ થઈ જાય. અને જો આપણે આમ થોડોક માલ આવ્યો હતો એ આપણે ગોઠવવાનો. જો મિત્રો આપણે મગાવી છે સોડા સિંગ. આગળ જો અત્યારે ઉનાળો આવી ગયો છે મિત્રો, થોડોક તડકામાં જો ઠંડુ.
હાલો મિત્રો ભેળ ખાઈ લો. આપણો વડાપાવ મૂક્યો જો મિત્રો આગળ આવે. ભાઈ જો મેચ ચાલુ આવી. જો મિત્રો આપણો વડાપાવ આવી ગયા છે, ચટણી નાખી દઈએ હવે. હાલો ખાઈ ખાઈ લઈએ, પછી આપણે નીકળવાનું ઘેરે પહોંચી જશે બગસરા. હાલો મિત્રો કરો ચાલુ. વાહ, જો મિત્રો, આ ગાને ઓલા પણ બાંધવાની છે, આગળ એક બીજી ગા લઈ આવવાની છે. જો આ ત્રણેય નાય બાંધવાની, એક બહાર બાંધી છે. આ છે કજાડી, આપણે તો ગમાણમાંથી ઊભા રહી ગયા, કેમ કે આ છે માથે ચડી જાય એવી, અને પાટા એવા ઉલાળે છે. અને જો એને પેલા ખાંડ લેવા ગયો છે ઓલો, ખાંડ મૂકીને આગળ ઓલી બાજુ બાંધવાની છે, એમને તો બાંધવા દેતી નથી. તો મિત્રો ફાઇનલી ન્યૂ ગા આવી ગઈ છે. જો જો દેશી છે, અટાણે 1-1.5 લીટર કરે છે. આની હેઠે વાસળી છે. તો પંખો ચાલુ કરી દીધો છે. જો મિત્રો, આપણે સેનાની ધાર દેવા આવ્યા છે. જો લારી આપણે તો અડધીથી ઊંચી થઈને પાછી અટકી ગયો, આપણે અહીંથી હેઠું ઉતરવું. જો જો આ લારી અહીં છે. વાં જો ટેક સીન જો વાગી ગયા છે અત્યારે 9:30.
તો હાલો મિત્રો, આપણે દોસ્તારની વારી આવી ગયા છે ને જો અત્યારે સાની જમાવટ કરી છે, દેશી જુગાડથી આપણે બનાવ્યો છે. જો અત્યારે આપણે સામાં ભૂકીને એવું નાખી દીધું છે, તમને આગળ બતાવું, ઉફાણો આવે એટલે કંઈ ઘટે જ નહીં. જો જમાવટ કરી છે.
જો મિત્રો, અમારા કાન બાપા ચા બનાવે. જો અત્યારે જો કાંઈ ઘટે નહીં.
આવો પીવી હોય તો તમારે મોજ આવી જાય. આમ જોઈ લ્યો, સણેસી જો આપણી પાસે.
અણેસી જો દેશી જુગાડ કરીને કર્યું છે મિત્રોને.
કાંઈ ઘટે નહીં.
આપણે વાડીએ છે અત્યારે, પાણી ચાલુ છે. જો કાન બાપા અટાણે જો જમાવટ કરી છે.
બીજી આગળ ફૂફાડા મારે ઈ.
વાગ્યા છે 9 ને અટાણે કે ચા પીવો કે લેતા આવો ઘરેથી. તો બધું ચા. જો મિત્રો, આગળ ઉફાણો આવે, જો તમે ખાલી એ આવ્યો. જો હાણ સી એમ બનાવ્યું ને આપણે લાકડા જો કાંઈ ઘટે જ નહીં. એ મારે કાન બાપા કાંઈ ઘટે જ નહીં. જોઈ લો તમે ખાલી.
તો હાલો આપણે આવી ગયા છે ગોલા ખાવા. જો અત્યારે આપણે ગોલો આઈસ મસ્ત મજાનો બનાવ્યો છે. જો.
આ તો હોય જ, પણ આમ કાઢી લીધી લાગે.